બારડોલીના ગોવિંદાશ્રમ ખાતે મહાશિવરાત્રી પર્વની પૂરા પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી તેમજ લોક ડાયરોને ફાયર શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ભગવાન શિવની આરાધનાના પાવન પર્વ એટલે મહાશિવરાત્રી ભગવાન શિવના ભક્તો આખું વર્ષ આ મહાશિવરાત્રીના પર્વની રાહ જોતા હોય છે કારણ કે આ દિવસ દેવોના દેવ મહાદેવ માટે અતિ પ્રિય છે પૂજા અર્ચના સાથે અનેક ભક્તો આ દિવસે વ્રત પણ કરતા હોય છે ત્યારે બારડોલીના અંબા નિકેતન ટ્રસ્ટ સંચાલિત ગોવિંદ આશ્રમ ખાતે મહાશિવરાત્રી નિમિત્તે સવારથી જ ભોલેનાથના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી આ પ્રસંગે મંદિર સંચાલકો દ્વારા ઘીનું કમળ બનાવી દર્શનાર્થે મૂકવામાં આવ્યું સાંજે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લોકપ્રિય ભજની અશ્વિનભાઈ ચૌધરીએ શિવ ભજનોની રમઝટ બોલાવી આખું મંદિર પરિસર શિવમય બનાવ્યું હતું સાથે સાથે ભગવાન દાસ ફટાકડાવાળા તરફથી ભવ્ય ફાયર શો નું આયોજન કરવામાં આવ્યું હતું અને આતશબાજી કરી આ મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી શ્રી ગોવિંદ આશ્રમ અંબિકા અમારો આ તહેવાર જે છે એ શિવરાત્રી નો અમે દર વર્ષે આ પ્રમાણે ઉજવીએ છીએ અને બારડોલી ના તમામ ભાવિ ભક્તો અમારા મંદિર નો લાભ લે છે અને અમે એક ભજન નો પ્રોગ્રામ રાખીએ છીએ અને અહીંયા પ્રસાદી અને જે પણ ભાગનો અમે પ્રોગ્રામ પણ રાખીએ છીએ અને અહીંયા દરેક ભાવિ ભક્તો અને દરેક આનંદ ઉલ્લાસ થી લાભ લઈ છે ઓછામાં ઓછા લગભગ બે અઢી હજાર માણસો એ મંદિર ભેગી થાય છે અને અમારો જે ટ્રસ્ટ છે એ

શ્રી અંબિકા નિકેતન પરિવાર દ્વારા આજે સુંદર સરસ મજાના લોક ડાયરાનું આયોજન કર્યું અને એમાંય અસંખ્ય કહેવાય ને એ ભાઈ ભક્તો ઉપસ્થિત રહ્યા ઉમટી પડ્યા અને મોજે મોજ અને આનંદ આવી ગઈ અને બધા ઝૂમી ઉઠ્યા અને એમાંય વળી રંગ રંગમાં એવો રંગ મળ્યો કે ભગવાન દાસ ફટાકડા દ્વારા એવા ફટાકડા ફોડવામાં આવ્યા એવા જોરદાર ઘોડાઓ ફોડવામાં આવ્યા કે ભગવાન શિવજી જાણે સાક્ષાત ઉપસ્થિત રહ્યા હોય